બુધવારે સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા ગામે મોરી પરિવાર દ્વારા ચામુંડા માતાજીના માંડવો યોજાશે. અત્રેના જાણીતા દાતા મોરી પરિવાર દ્વારા સાયલા તાલુકાના સાયલા ગામે કુળદેવી શ્રી ચામુંડા માતાજીના રોડા માંડવાનું આયોજન સંવંત 2980ના વૈશાખ સુદ 14ના 22મીને બુધવારે કરવામાં આવ્યું. આ માતાજીના રોડા માંડવામાં થાંભલી રોપવાના, માતાજીના સમયા, માતાજીની આરાધના, ધાર્મિક કાર્યક્રમોની સાથે મહાપ્રસાદીના કાર્યક્રમો યોજવામાં આવશે. 22મીને બપોરે મહાપ્રસાદી, મોહનથાળ, કેરીનો રસ, થેપલા, પૂરી શાક, બટાકાનું દાળ ભાત. સાંજે 4થી 6 વાગ્યા સુધી રાસ ગરબાનો પ્રોગ્રામ ડીજેના તાલથી ભાઈઓ બહેનો ભૂલકાઓ રમઝટ બોલાવી હતી અને સાંજનો પ્રસાદી લાપસી, બટેકાનું શાક, દાળ ભાત અને છાશ. રાત્રે 9 કલાકે પ્રોગ્રામ ડાક ડમરૂનો રાખવામાં આવ્યો હતો, જેના કલાકારો છે લાલભાઈ રાવળદેવ, ભાવેશભાઈ રાવળદેવ, મેહુલભાઈ રાવળદેવતા ડાક ડમરૂની જમાવટ પાડી હતી અને મોટી સંખ્યામાં માણસો ઉપસ્થિત રહ્યા હતા અને આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. 23મીને ગુરુવારે બપોરે મહાપ્રસાદી રવાના લોટનો શીરો, ખીચડી, રીંગણા બટેકાનું શાક, રોટલી, છાસ, મરચા અપાશે. આ માતાજીના રૂડા માંડવામાં કુળદેવી માતાજીના ભુવા શ્રી જયદેવબા રમેશભાઈ મોરી અને કુળના પડિયાર ભુવા શ્રી ગેલ માતાજીના ભુવા ગોરધનભાઈ છગનભાઈ મોરી, થાપાના ભુવા શ્રી ધરમશીભાઈ રવજીભાઈ નાવ, મગનભાઈ મોહનભાઈ મોરી, કુળના રાવળદેવ ધીરુભાઈ પુરુષોત્તમભાઈ રાવળદેવ, દિનેશભાઈ મોહનભાઈ રાવળદેવ ઉપસ્થિત રહેશે. રૂડા અવસરમાં માઈ ભક્તોએ પધારવા, માતાજીના આશીર્વાદ મેળવવા ધર્મ પ્રેમી દાતા પરિવાર દ્વારા જણાવાયું છે. રિપોર્ટર જયેશભાઈ મોરી.